જય શ્રી રામ મારું નામ મોન્ટુભાઈ માળી છે વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે મોન્ટુભાઈ પાકિસ્તાન મુર્દોબાદ સાથે ફૂટલા દહન શું કારણ શું કેશો જ્યારે वैष्णो યાત્રામાં તો કે આપણે હિન્દુ સમાજની કોઈ પણ યાત્રા હોય આ પાકિસ્તાની જેહાદીઓ આતંકવાદીઓ કાયમ ટાર્ગેટ બનાવી રહ્યા છે તો આજે આજે વૈષ્ણુ દેવી યાત્રામાં દસ યાત્રિકો ને હુમલો કર્યો છે આતંકવાદીઓ પાકિસ્તાનના એટલે આખા ભારતભરમાં ભરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સમાજ અઢારે વર્ણ ભેગો થઈ અને આનો વિરોધ દર્શાવે છે અને સરકાર શ્રી એક નમ્ર વિનંતી છે કે આવું ક્યાં સુધી સહન કરશું હિન્દુ ભાઈઓને ક્યાં સુધી સહન કરવાનું છે આ એક આતંકવાદી આપણા એક હિન્દુને મારે તો જયારે દસ આતંકવાદીનો ખાતમો થાય તો જ એને ખબર પડે એટલે ખાસ કરીને સરકાર કહેવામાં આવે છે કે આની સાથે એવા કડક કાયદા કરો એવા કડક કાયદા કરો અને એવું એક્શન લો કે એકની બદલે દસ નો અને પ્રયાસ થાય એવા અમારા વિશ્વ હિન્દુ પરિષદ બજન દળ અને અઢારે હિન્દુ સમાજનો અઢારે વરણનો આ

ત્યારબાદ હમણાં હમણાં બીજી વાત ઘટના બની છે કે પોલીસ પર હુમલો કર્યો કાલ અમારે મિલિટરી ઉપર હુમલો કરે એટલે આનો એવો જ જવાબ મળવો જોઈએ જય જય શ્રી